ભારત સરકારની farmer પ્રોડ્યુસર કંપની FPO બનાવવાની જે યોજના હતી અને કૃષિ વિભાગ તરફથી 10,000 FPO સમગ્ર દેશમાં બનાવવાના હતા, તે પૈકીનો એક FPO આપણા ધારીની અંદર બન્યો અને જેમનું ગઠન કરવાની વિધિ ભાવનાબેન ગોંડલિયાએ ઉપાડી. એ FPOની સાધારણ સભા હતી, એક સહકારી મંડળીની સાધારણ સભા હતી. આ બંનેના કામો થકી શૂન્યમાંથી શરૂ થયેલી આ FPO રૂપિયા 200 કરોડના ટર્નઓવર સુધી પહોંચી, જે ખેડૂતોની જણસોને ખરીદી, એનું મૂલ્યવર્ધન કરી અને એમાંથી મળતી નફાની રકમ અમૂલ પેટર્ન પ્રમાણે ખેડૂતોને પરત આપવા માટેની વ્યવસ્થા અહીંયા ધારીમાં સફળતાપૂર્વક કરી રહ્યા છે. એ માટે એમને અભિનંદન. એમના માધ્યમથી એક સરસ મજાની યોજના અહીંયા ચાલી રહી છે, જેમાં ખેડૂતોને જરૂરી સાધનો એ પણ ત્યાંથી મળી શકે, સ્પ્રે કરાવવા માટેની ડ્રોનની વ્યવસ્થા પણ મળી શકે, ખાતર માટે નેનો પણ એમને મળી શકે અને સીધું એમના ખેતરની અંદર છંટકાવ પણ કરી શકાય એવી બધી સુવિધાઓ આપવા માટેનું કામ આ મંડળી થકી અહીંયા ચાલી રહ્યું છે, એ પ્રશંસનીય છે.